નવસારીના કલવાચ ગામે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી કે જ્યાં શિક્ષિકાની બદલીની માંગ સાથે સ્કૂલને તાળા મારવામાં આવ્યા છે. શિક્ષણ બાબતે શિક્ષિકા બેદરકારી દાખવતા હોવાનો આરોપ છે. વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ ન અપાતા હોવાનો પણ આરોપ છે. ત્યારે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી છે. જે શિક્ષિકા છે તે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરે છે અને શિક્ષિકા તેમની ભૂમિકા બરાબર નથી નિભાવતા. ગ્રામજનો કે જેઓએ અનેક વખત રજૂઆત કરી, માંગ નથી સંતોષાઈ, ત્યારે હવે આખરે શાળાને તાળાબંધી કરવામાં આવી છે. જ્યાં સુધી શિક્ષિકાની બદલી કરવામાં નહીં આવે, તેમની જગ્યા પર અન્ય શિક્ષિકા કે શિક્ષક નહીં મૂકવામાં આવે, ત્યાં સુધી શાળાને તાળાબંધી રહેશે તે પ્રકારની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ ન અપાતા હોવાનો પણ આરોપ છે. ત્યારે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી છે. જે શિક્ષિકા છે તે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરે છે અને શિક્ષિકા તેમની ભૂમિકા બરાબર નથી નિભાવતા. ગ્રામજનો કે જેઓએ અનેક વખત રજૂઆત કરી, માંગ નથી સંતોષાઈ, ત્યારે હવે આખરે શાળાને તાળાબંધી કરવામાં આવી છે. જ્યાં સુધી શિક્ષિકાની બદલી કરવામાં નહીં આવે, તેમની જગ્યા પર અન્ય શિક્ષિકા કે શિક્ષક નહીં મૂકવામાં આવે, ત્યાં સુધી શાળાને તાળાબંધી રહેશે તે પ્રકારની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.